નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ ફતેપુરા વિધાનસભા મત વિસ્તારમાં ઓગણીસ લોકસભાના ઉમેદવાર અને ઈન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ડૉ પ્રભાબેન તાવિયાડ દ્વારા અલગ અલગ જગ્યાએ પર મીટીંગ યોજવામાં આવી. મળતી માહિતી અનુસાર તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ નિંદકા પૂર્વ જિલ્લા પંચાયત સીટ અને ઘુઘસ જિલ્લા પંચાયત સીટની દાહોદ લોકસભાના ઉમેદવાર ડૉ પ્રભાબેન તાવિયાડના પ્રચાર પ્રસાર માટે મીટીંગ રાખવામાં આવી હતી. આ મીટિંગમાં નિંદકા પૂર્વ જિલ્લા પંચાયત સીટની નિંદકા પૂર્વ ગામે અને ઘુઘસ જિલ્લા પંચાયત સીટની મીટિંગ પીચોર ગામે રાખવામાં આવી હતી. ત્યારે આ મીટિંગમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ પાર્ટીના તેમજ તમામ નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સભામાં વક્તાઓ દ્વારા ભાજપના દાહોદના વર્તમાન સાંસદને આડે હાથે લીધા હતા કે સાંસદ શ્રી દ્વારા મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે અને નકલી કચેરીઓ, નકલી ટોલ નાકું ઊભું કરવામાં ચાલુ સરકાર અને ચાલુ સાંસદશ્રીનો હાથ છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. અને ઇન્ડિયા એલાયન્સ દ્વારા પ્રચાર પત્રિકામાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાં અમે ખરા ઉતરીશું એવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. ડૉક્ટર પ્રભાબેન તાવિયાડને જંગી બહુમતે જીતાડવા આહવાન કર્યું હતું. સંવાદદાતા અલ્કેશ પારગે, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.